પાટણบุรีઓની લડાઈમાં 16 જેટલી રેલીમાં સરકારને પણ ઘૂટે પાડી દીધી એવા ધારાસભ્ય પટેલ સાહેબ ખેડૂતોની જે તમામ અને તમામ અને ખાસ કરીને ખેડૂતો વધુ વાત નથી કરવા તો મારે તમને એટલું જ કહેવું છે આપણે જગ્યા આપવી છે જગ્યા આપવી છે ના દેંગે નહીં

જાય પરંતુ અમુક અમુક લોકો દ્વારા આપણને એમ કહેવામાં આવે છે કલેક્ટરે પણ કીધું હતું કે આવો કોઈ પ્રોજેક્ટ નથી અનંતભાઈ ક્ષેત્રે છે અને અત્યારે પણ તમને કહીને જ આવું છું અનંતભાઈ અહીંયા આવ્યા છે ને એટલે અમુક લોકો કહે છે કે અનંતભાઈ ક્ષેત્રવાની કહે છે પણ પાંચ અભિયોગની લડાઈ હતી ને ત્યારે બી અમને એવું જ કહેવામાં આવે કે અનંતભાઈ ક્ષેત્રે છે અને સરકારના મંત્રીએ કીધેલું કે આવો કોઈ પ્રોજેક્ટ નથી પછી 16 જેટલી રેલી કરી

કરવા તો પહેલા એને ગામને રોકી દો એને કહી ભાઈ ગામ પંચાયતની પરમિશન છે કે અને ના પરમિશન જા તો તારા એ જય દિવસ મીટિંગમાં વાત કરી કે અમે અમારી જમીન આપવાના નથી અને એ જમીન ન આપવા માટે સંઘર્ષ સમિતિની રચના

કોઈપણ જાતના ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ વગર કોઈપણ જાતના જાહેરનામા વગર કોઈપણ જાતની પંચાયતની પરવાનગી વગર તો એ તાત્કાલિક ફૂટાઓ ફાળીને ફેંકી દેવામાં આવશે અને ફેંકી દેવા માટે દરેક ખેડૂતો તૈયાર પણ થયા છે આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે રસ્તા રોકો આંદોલન કરીશું કિસાન મોરચા સાથે ખેડૂતોને લઈને કલેક્ટર કચેરીનો ઘેરાવ કરીશું અને એમને આવેદનપત્ર આપીશું આ પ્રોજેક્ટ છે આ વિસ્તારમાં દક્ષિણ ગુજરાતમાં બધા જ પ્રોજેક્ટ જેવી રીતે પાવર પ્રોજેક્ટ હોય પાર તાપી નર્મદા રિવર લિંકનો પાણીનો પ્રોજેક્ટ હોય એક્સપ્રેસ હાઇવેનો પ્રોજેક્ટ હોય બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ હોય કે અહીંના વિસ્તારમાં એને છપ્પન સંપાદન કરવાનો વિષય દરેક પ્રોજેક્ટમાં માત્રને માત્ર આ વિસ્તારને ઔદ્યોગિકરણ કરવા માટે અને આ વિસ્તારમાં મોટી મોટી ઇન્ડસ્ટ્રી નાખવા માટેના આ એક પૂર્વ કાર્યક્રમો છે અને અમે સર્વાર્ ભારતમાલા પ્રોજેક્ટ હોય એમને છપ્પન હોય પાવર ગ્રીડ પ્રોજેક્ટ હોય કે આ ગોસ્ટેડનો પ્રોજેક્ટ હોય અમે વિરોધ કરીશું અને એક પણ એક અમારી જમીન આપવાનો નથી નિવેદનો <sharpina> આપણે સૌ બલદરા ખાતે ભેગા થયા છે ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા સૌના આગેવાન અને માજી સાંસદ એવા કિશનભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત સીએમ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત ખેડૂત આગેવાન ભગુભાઈ રવિભાઈ રમેશભાઈ તેમજ સુભાષભાઈ રાકેશભાઈ ગોયમાન આગેવાન જયંતીભાઈ જયેન્દ્રભાઈ કલ્પેશભાઈ માકલથી આવેલ આગેવાન રાકેશભાઈ અને તમામ આગેવાન પ્રેસ મીડિયાના મિત્રો

પૈસા મળવા ને એમ એક વાર કહી દીધું આપણા કેડું ને એટલે બધી વાત પૂરી અને પૈસા ઓછા મળે એટલે ભગવાન આપણને બધાને હોતા આવે ત્યારે આપણી પાસે કઈ રહેતું નથી પાવર પાવર ગ્રીડ ની લડાઈ હોય પાર તાપી લડાઈ હોય કસ્ટડી ઓફ લડાઈ હોય ગોયમાની લડાઈ હોય વાંકર લડાઈ હોય કે કોઈ બી જગ્યાએ લડાઈ એલએનટી ની સામે બી અમે લડ્યા છે એટલે કોઈની સામે લડવા વગર હથિયાર મૂકી દીધા તો સરકાર આપણને એક રૂપિયો આપવાની નથી અત્યારે તમે 6000 રૂપિયા લેતા છે ને તેના સાતબારના નીચે હું લખેલ હોય કે તમને ખબર નહી હશે પણ આપણે સ્પેશિયલ વ્યક્તિ છે શેડ્યુલ ટ્રાઇબમાં આવતા છે શેડ્યુલ ટ્રાઇબ વિસ્તારમાંથી આવતા છે અને તમે બ્રેક કોરિડોરની અત્યારે વાત કરો છો અમે એક વર્ષ પહેલાથી રૂપિયાથી મીટિંગ ચાલુ કરેલી છે અમે અમારા ગ્રામ સભામાં પ્રમુખ સ્થાનેથી પેસા એક 1970 ની વાત કરતા હોય કે પેસા એક 1996 ની વાત કરતા હોય એનું ટાઇટલ માનીને અમે સંપૂર્ણપણે વિરોધ કર્યો છે બીજી વાત કે ફલતરામાં હવે કાલથી શું થાય તે જો કાલથી એવું થાય મારી જમીન બચી જાય તારી તો લગીન ભાઈ તારી જમીન જવાની એટલે તારે જ લડવા જવાનું પણ નગીન ભાઈને તો લગન હોય તો આખું ગામ ખાવા જાય

શરૂઆત માં જ્યારે પાર્ક આપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ ની વાત હતી ત્યારે મને પણ એક આગેવાને કીધું 5000 10000 કરોડ નો પ્રોજેક્ટ અનંદભાઈ ની થાય તો એમ કે તમે સમજે કે નહીં અને બધો બંધ થઈ ગયો પછી મેં એમને પાછો મોઈડો તો આ ખબર નહી એમ કે કેમ બંધ થયો એ સમજ નથી મંત્રી આ વિસ્તારના મંત્રીએ જાહેરાત કરી કે આવો કોઈ પણ પ્રોજેક્ટ નથી પણ નિર્મલાબેન સીતારમને

તાલુકા મેજિસ્ટ્રેટ ને હાજર રાખીને મીટિંગ કરી કે અમારા કામમાં કોઈ પણ માપણી કરવાની નથી અને કોઈ માપણી કરવા આવે અમે ગુસ્સા દેવાના નથી મને એમ લાગે આપણે ખૂટા ડાટેલા ને નથી ડાટેલા વાત ચાલતી છે ખૂટા ડાટેલા છે કે નથી ડાટેલા બધાને ખબર હોય ને કાપરિયામાં ડાટેલા હોય ને આજે હાથ સુધીમાં ખૂટા કાઢીને ફેંકી દો કોઈ ગુસ્સા રહે એમ કરો અમારા આનંદભાઈ ધારાસભ્યએ કીધેલું ખૂટા કાઢી નાખવાના

ચરવી ગામથી વધારે જમીન જવાની હતી પીનાર ગામ થી વધારે જમીન જવાની હતી પીડા ખૂટા મારેલા હતા અને પીડા ખૂટા બધા કાઢીને નદીમાં ફેંકી દીધા અમે અત્યારે 2 વર્ષ થવાના કોઈ કઈ બોલતું નથી પણ જમીન કોની જાય છે આપણી જાય છે અને જમીન તમે લીધેલી કે બાપ દાદાએ આપેલી તો તમારા છોકરાઓને જમીન આપવાના કે નહીં આપવા આપણે આપેલી આપણે એમને આપવાની ને

આવીને યોજના નવસારી જિલ્લામાં અમારા ગામની બાજુમાંથી સિંધઈમાં પ્રવેશે છે એ યોજના એ રીતે તાપીના અંદર યુસુફભાઈ ગામીત લોકો આ લડત ચલાવે છે તાના 33 ગામો જવાના છે તાથી રેલવે આવવાનું છે એટલે આપણે ભુસાવળ વાળી લાઈનમાંથી જે અહીં પાલગર સુધી લાઈન આવે એનો આપણે ખાસ વિરોધ કરવાનો છે અને આ કઈ એક જ પ્રોજેક્ટ નથી આના પછી 50 બીજા પ્રોજેક્ટ આવવાના છે આ વિસ્તારમાં તમે ગુજરાતનો નકશો જુઓ આપણો જે વિસ્તાર છે તે જો તમે ભરૂચ નવસારી તાપી જિલ્લો એ વિસ્તાર તમે ડાંગ જિલ્લો એ જો હાઈવે 56 ની ઉપર શું છે દરિયો છે ને શહેરો છે અહીંથી નીચે આપણે જે જંગલ છે નેશનલ પાર્ક છે વચ્ચેનો નો એરિયો કેટલો રહ્યો 30 કિલોમીટરનો નો એરિયો રહ્યો કોડાઈ એ જ એરિયામાંથી કોરિડોર બધો જ જવાનો છે બધુભાઈ વાત કરી કે પાવર પ્રોજેક્ટ જવાના પાવર પ્રોજેક્ટ ની એટલી મોટી જરૂરિયાત કેમ પડી પાર્ટ તાપી નર્મદા રિવર જવાનું નેળમાં પાણી જવાનું કેટલી મોટી જરૂર કેમ પડી રેલવે ગુડ સ્ટેન કેમ અહીંથી આવવાનું કેમ અહીંથી એક્સપ્રેસ હાઇલ જવાનું અહીંયા ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર આવવાની તૈયારી થાય છે એના માટે જ આ પાવર પ્રોજેક્ટ એટલે જીબી લાઈફનો મોટો પ્રોજેક્ટ જાય છે પાણીની ઘટ ન પડે એના માટે પાર તાપી નર્મદા યોજના જાય છે નેશનલ હાઈવે જાય છે અહીંથી આ નેશનલ હાઈવે પોળો થઈને મોટી થવાની તજવીજ ચાલે છે તેવી જ રીતે અહીં ઇન્ડસ્ટ્રી આવવાની પૂરેપૂરી તૈયારી થાય છે એના માટે આપણે જાગૃત થવું પડે એક બાહે વાત કરી લીધી તેમ તમે એમ કે નવું ઘર બનાવવાનું તો પહેલા શું કરો તમે ઘરની શરૂઆત કરો તો શું કરે બોર કરે ને પાણીની વ્યવસ્થા કરે ને આપણે પાણીની વ્યવસ્થા કરવાનું ચાલુ કરી દીધું પછી શું કરે જીબીમાં જઈને મીટર લાવે ને ટેમ્પરરી મીટર પર મૂક્યા પેલા આવે ને લાઈટની જરૂર પડે ને તો એ પાવર પ્રોજેક્ટ થાય પછી રસ્તો બની જાય કોઈ રસ્તાની જરૂર પડે તો રસ્તો આવી ગયો માલ સામાન લઈ જવા માટે ગુડ સ્ટેન્ડની જરૂર પડે તો ગુડ સ્ટેન્ડની તૈયારી કરતા છે આ મોટી આપત્તિ આવવાની તૈયારી થાય છે એના વિરોધમાં આપણે સૌએ ભેગા થવાની ખૂબ જરૂર છે અને ચર્ચા વિચારણા તમે અહીંની રાકેશભાઈ સંઘર્ષ સમિતિ બનાવો ચર્ચા વિચારણા કરો જ્યાં પણ જવાનું છે કે અમે આખી આ સ્ટેજ પર કેસલા તમામ આગેવાનો જોશું ને આ કોઈ તમને કે કે ખોટી વાત કરે ગુમરાહ કરે છે દિવ્ય ભાસ્કર એકદમ પ્રમાણિત પેપર છે નેશનલ કક્ષાનું પેપર છે એમાં આવેલો આખો વાત છે તમે અમારી વાતો કોઈ ખોટી લાગતી હોય તો તમે એના પર ઇન્ટરનેટ પર Google પર સર્ચ મારીને જોજો તમને બધી વિગત મળશે જ્યારે જાહેરનામું પડશે ત્યારે શું થશે તે બી તમને કહી દેજો અત્યારે આપણે બધા સાથે છે જાહેરનામું પડ્યું ને ફલોદરાના ખાલી 26 જણના કેટુતોનો સર્વે નંબર આવે એટલે બગુભાઈ 26 જણા છૂટા ને આપણે બધા કામમાં એ કરવાની જરૂર નથી કોઈ દિવસ પાર્ટ આપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના ડાંગવાળાએ નથી કીધું અમારે કામમાંથી કાંથી ડેમ બનવાનો છે કઈ જગ્યાએ કયા સર્વે નંબર જોવાની વાત નથી કરી કોઈ દિવસ ધરમપુરના જંગલ વિસ્તારના લોકો એ વાત નથી કરી દિવસ કપરાડા લોકોએ વાત નથી કરી તાપીના લોકોએ વાત નથી કરી માંડવીના લોકોએ વાત નથી કરી પરંતુ એ બધા જ સમાજની લડત ખેડૂત ની લડત લોકોની લડત અને જમીન બચાવવા માટે નીકળી આવે તો એ જ આપણે તૈયારી કરવાની છે અમને કોઈ ચૂંટણી આવતી નથી એટલે અમે મત લેવા તો આવ્યા જ નથી પરંતુ તમને સહયોગ આપવામાં આવ્યા છે આગેવાન જે આવતો હોય તો આપણે એને બેસાડવા માટે તૈયાર છે રાકેશભાઈ બધાને જ આમંત્રણ આપજો કારણ કાલે પછી એવું થઈ જાય કે કિશનભાઈ તો ફરાણી પાર્ટી ના જયેન્દ્રભાઈ તો ફરાણી પાર્ટી આપણે પાર્ટીનો મત લેવા આવ્યા નથી આપણે આપણી જમીન બચાવવા માટે આવ્યા છે અને એ જમીન બચાવવા માટે આપણને સંવિધાનમાં પ્રાવધાન આપ્યા છે પૈસા એક આપી છે અનુસૂચિત 5 પ્રમાણે રૂઢી પ્રથા ગ્રામ સભાઓ પણ આપી છે એ બધું જ કરીને આપણે આપણી જમીન બચાવી શકીએ આપણે માત્ર એક જ લીટીનો ઠરાવ કરવાનો છે કે અમે અમારી જમીન આપવાના નથી સરકાર સામે જમીન બચાવી હોય આપણે કરવા પડે રાકેશભાઈ સંઘર્ષ સમિતિ બનાવે અને એની ટીમ જ્યારે પણ નક્કી કરે ત્યારે આપણે પ્રાંત અધિકારી દેવાનું જાહેરનામાની રાહ જોવાની નથી જાહેરનામું એક વર્ષમાં આવે ટીપીઆર આપ બનાવશે અને પછી રદ બી એક વર્ષમાં કામગીરીની ચાલતા તો રદ થઈ જશે પણ આપણી સંઘર્ષ સમિતિ આપણે બનાવીને આપણી લડત કરવાની છે અમે તમામ તમારી સાથે છે અને તમે અમારું સ્વાગત એ બદલ સૌનો આભાર સૌને જય આદિવાસી જય જુહા